સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે તારીખ થઈ છે 12/5/2024 મિત્રો. તો ફાઇનલી આજે આપણે જો વરિયાળીવાળું જે પડવું પડ્યું છે, જે વરિયાળીવાળા પડા બધા ખાલી થયેલા છે મિત્રો. આપણે જે 20 વીઘા, 20-22 વીઘા જમીન છે, એમાં બધામાં જો લીટા પાડવાની શુભ શરૂઆત કરી દીધી છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે હવે અત્યારે આપણે છઠ્ઠા મહિનો બેવે છે, એટલે છઠ્ઠા મહિનાની, એટલે કે જૂન મહિનાની એ પહેલીથી 5 લગીનમાં આપણે કપાસ વાવવાની શુભ શરૂઆત મિત્રો ખાસ કરીને કરવાની છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે આપણે લીટા પાડવાની શુભ શરૂઆત કરી દીધી છે મિત્રો. તો તમે પણ મિત્રો શરૂઆત કરી છે કે ન કરી એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. અને આ લીટા કેવા સીધા થાય છે એ પણ મિત્રો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો આ રીતનું જો આપણે આ 54ના લીટા, એટલે કે 54ની જારી મિત્રો ખાસ કરીને લીટા પાડવાની શુભ શરૂઆત કરી દીધી છે. તમે જોઈ શકો છો કે જો અહીંથી આપણે આ લીટું રહ્યું ત્યાં કમ્પ્લીટ વચ થાય છે મિત્રો ખાસ કરીને. તો હું તમને દેખાડીશ કે 3, 3 ને 3 6 ને 3 3 9 ને 3 ચોક 12 ને 3 પંચા 15 ને 3 ચોક 18 ને 3 હતા 21 ને 3 અઠ્ઠા 24 ને 3 નવા 27 મિત્રો. તો ખાસ કરીને 27 તમે જોઈ શકો છો કે 27 પથ્થર વચ્ચે હોય છે, દાઢો છે મિત્રો ખાસ કરીને. તો 27 અહીંથી ને વચ્ચે મેં તમને દેખાડ્યું નિશાન, તો અહીંથી ને આ નિશાન રહ્યું ત્યાંથી આ બાજુ મિત્રો 27 અને નિશાનથી આ બાજુ પણ મિત્રો 27. તો 27 27 મિત્રો 54. તો 54ની જારી આપણે આ લીટા પાડવાની શુભ શરૂઆત કરી દીધી છે મિત્રો. અને ખાસ કરીને મિત્રો તમે કેટલાની જારીએ કપાસ વાવો છો એ પણ ખાસ કરીને કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. તો મિત્રો હવે આમાં આપણે આગળ પછી કપાસ જ્યારે વાવશું ત્યારે ખાસ કરીને જણાવશું કે આપણે આમાં કયો કપાસ વાવવાનો છે મિત્રો, 4G 5G કે 659 કે પછી ક્રિસ્ટલ કંપનીનું સુપર બ, એ પણ ગમે તે જે કપાસ વાવશું એમાં મિત્રો ખાસ કરીને જણાવશું. તો અત્યારે આ લીટાની શુભ શરૂઆત કરી દીધી છે. તો મિત્રો આ રીતના અત્યારે લીટા પાડી અને જમીન કમ્પ્લીટ કરી નાખવાની. અને અત્યારે લીટા પાડવામાં મિત્રો ખાસ કરીને જે ફાયદો થાય છે, જે અત્યારે ઢૂરની જે અત્યારે વંટોળિયા અને ઢૂર એકદમ પવન આવતો હોય છે, એ ડમરી ઉડે છે, એ ખાસ કરીને લીટામાં ઝીણી રજી બેહતી હોય છે. જે કહવારી જમીન રહી એ લીટામાં બેહી જતી હોય છે મિત્રો ખાસ કરીને. એટલે જેથી કરીને અને કપાસને એકદમ ઉગાવવામાં અને શક્તિશાળી છોડવો રહેશે, જેથી કરીને કહવારી જમીન મિત્રો લીટામાં એકદમ ઝીણી રજો બેહી જતો હોય છે. એટલે ખાસ કરીને કપાસનો છોડ એકદમ સારો ઉત્પાદનમાં રહેતો હોય છે. તો ખાસ કરીને મિત્રો આજે આ વિડીયોમાં એટલું જ ને. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર મિત્રો. Thank you.